Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકસો ને છવ્વીસમો અધ્યાય, પાંચમી અને છઠ્ઠી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, જેઓ આંસુ પાડતા પાડતા વાવે છે તેઓ હર્ષનાદ સહિત લણશે. જે કોઈ મુઠ્ઠીભર બી લઈને રડતો રડતો વાવવા જાય છે તે પોતાની સાથે પૂળીઓ લઈને ખચિત આનંદભેર પાછો આવશે. આ ગીત આપણે જોઈએ છે તો ચડવાનું ગીત છે અને એ લોકો દક્ષ બંદીવાસમાં પડેલાઓને પાછા આણજે એ પ્રમાણે એ લોકો પ્રાર્થના કરે છે. તો દુઃખો સાથે એ લોકો અરજ કરે છે કે પ્રભુ, તમે આ રીતના આ લોકોને મદદ કરજો, એવી રીતના એ લોકો પ્રાર્થના કરે છે. એ લોકોના જીવનમાં આ પરિસ્થિતિ હતી, પરંતુ આજે પ્રભુ આપણને જણાવે છે કે જો તમારા જીવનમાં આંસુ હોય, જો તમારા જીવનમાં દુઃખો હોય, જો તમારા જીવનમાં દર્દ હોય, એ દર્દની સાથે તમે સેવા કરી રહ્યા છો, દર્દની સાથે તમે વિશ્વાસુપણું નિભાવી રહ્યા છો, દર્દની સાથે તમે ખ્રિસ્તની પાછળ ચાલી રહ્યા છો, તો પ્રભુ તમને પણ પ્રોમિસ આપે છે કે તમે ખચિત તમે પૂળીઓ લઈને આનંદભેર પાછા આવશો. એ પ્રમાણે પ્રભુ જણાવે છે. ઘણા બધા સેવકોના જીવનમાં દુઃખો અને પ્રોબ્લેમો અને મુસીબતો હોય છે. ઘણી વખત કૌટુંબિક જીવનમાં હોય છે, ઘણી વખત મંડળીમાંથી ઊભી થાય છે, ઘણી વખત સામાજિક, ઘણી વખત વિરોધીઓ, ઘણી વખત સતાવણીઓ. આ રીતના અલગ અલગ સેવકોના જીવનોમાં પ્રોબ્લેમો આવે છે, પરંતુ એ બધા જ પ્રોબ્લેમોમાંથી નીકળવાને માટે પ્રભુ આપણને જણાવે છે. આપણે ઘણી વખત કોશીએ છીએ કે આ વ્યક્તિના લીધે મારા જીવનમાં આ દુઃખો આવ્યા, આ વ્યક્તિ નહીં રહેતે તો દુઃખો આવી શકતે નહીં. પરંતુ પ્રભુએ આપણા માટે ક્રૂસ નિર્માણ જ કરી રાખેલો છે. વચનમાં લખેલું છે કે જે કોઈ પોતાનો વધસ્તંભ ઉચકીને મારી પાછળ ચાલતો નથી તે મારો શિષ્ય થઈ શકતો નથી. જો આપણે ઈસુ પર પ્રેમ રાખીએ છીએ તો આપણે વધસ્તંભ ઉચકવો જ પડશે. વધસ્તંભ ઉચકીને આપણે તેમની પાછળ ચાલવું જ પડશે, ત્યારે આપણે તેમના શિષ્ય બની શકીશું. ઘણા બધા જીવનો એવા લોકો છે કે જેમના જીવનોમાં પ્રોબ્લેમો નથી, પ્રોબ્લેમો નથી અને સેવકાઈમાં તેઓ બહુ જ આગળ વધી રહ્યા છે અને એમને સફળતા પણ મળી રહેલી છે. ત્યારે ઘણી વખત આપણને જલન થાય, ઈર્ષા થાય કે પ્રભુ, હું આટલા બધા દુઃખો અને કષ્ટો સાથે તમારી સેવા કરું છું તો છતાં પણ મને પ્લેટફોર્મ નથી મળ્યું.
આ વ્યક્તિઓ આટલા ટૂંકા સમયમાં અને સંઘર્ષ વગર તેઓ કેવી રીતના સિંહાસન પર પર પહોંચે છે, પુલપીટ ઉપર પહોંચે છે, કેવી રીતના તેઓ આ જીત હાંસિલ કરી શકે છે એવું આપણને લાગે. પરંતુ એના માટે કંઈ પણ હશે, એમના બાપદાદાઓએ મહેનત કરી હશે, એમના માટે પ્રાર્થનાઓ કરી હશે, કંઈ બી હશે, એના કારણે તેઓ આગળ વધી રહ્યા છે. પરંતુ આપણા જીવનમાં પણ પ્રભુ એવા જ રસ્તાઓ ખુલ્લા કરે છે. થોડા સમયને માટે આપણા જીવનની ચકાસણીઓ થાય છે, આપણને ચકાસવામાં આવે છે. ઇબ્રાહિમની જેમ પરીક્ષા કરી એવી રીતના આપણી પણ પરીક્ષાઓ થાય છે. એવા સમયે શાંત રહીને ઈશ્વરનો આભાર માનતા શીખીએ. એમાં દોડાદોડી, ભાગાભાગી ન કરીએ. પ્રભુ, પહેલાં હું કેવી સેવા કરતા કરતી હતી, અત્યારે મારી સેવાઓ કેમ બંધ છે? થોડા સમયને માટે પ્રભુ દરવાજા બંધ રાખે છે. પ્રકટીકરણના પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે ઈસુ ખ્રિસ્તની પાસે એવી ચાવીઓ છે અને એ ચાવીઓ એની પાસે જ છે. એ જેને ખોલે છે, જે દરવાજાને, એને કોઈ બંધ કરી શકતું નથી અને એ જે દરવાજાને બંધ કરે છે તેને કોઈ ખોલી શકતું નથી. તો આ દિવસોમાં જ્યારે ઈશ્વર આપણા માટે બંધ કરતા હોય દરવાજા, તો કંઈક શીખવાને માટે બંધ કરે છે. ઘણી વખત દરવાજા બંધ કરીને કંઈ ને કંઈ શિક્ષા કરવામાં આવે છે બાળકોને, નહીં તો કંઈ પણ એમને શીખવવામાં આવે છે જ્યાં જેથી પડોશીઓ જાણી ન જાય. આપણને પણ પ્રભુ કંઈક શીખવવા માગે છે તો ગુપ્ત તરીકાથી એ શીખવવા માગે છે. તેથી આપણે શું કરવાનું છે કે પ્રભુની શિક્ષાને તુચ્છ ગણવાનું નથી. શિક્ષા નથી, પરંતુ એ શિખામણ આપે છે. એના સ્વરૂપે આપણે એમને ગ્રહણ કરીને આગળ વધવાને માટે કોશિશ કરવાની જરૂર છે. અને એ સેવામાં, આત્મિક જીવનમાં, વિશ્વાસુપણામાં, પ્રામાણિકપણામાં જે પણ આંસુ પાડવાના દિવસો આવે છે, આંસુ પાડવાના સમયો આવે છે અને એ ઘડીઓ આવે છે, એ આપણે સહન કરી લઈએ. એ દુઃખો પછી શું થાય છે કે આપણે પૂળીઓ લઈને ખચિત આવીશું. આપણે એક દાણો વાવીએ છીએ, પરંતુ એની સાથે એક દાણામાંથી ઘણા બધા કણસલા નીકળે છે અને ઘણા બધા દાણા થાય છે. તો આપણે કદાચ એક આંસુ પાડીએ છીએ, પરંતુ એના ફળ સ્વરૂપે ઘણા બધા આત્માઓને આપણે પ્રભુ પાસે લાવીએ છીએ. જ્યારે પ્રભુની સેવા આપણે કરી રહ્યા છીએ, એવા સમયમાં ઘણી વખત શૈતાન આપણા ઉપર તરાપ મારે છે. સિંહની જેમ એ તરાપ મારે છે.
કે આમના જીવનોમાં હું એવી રીતના હસ્તક્ષેપ કરું કે એમની સેવા ઠપ થઈ જાય, એ લોકો નિરાશામાં ગરકાવ થઈ જાય, કોઈ વ્યક્તિ એમને સપોર્ટ નહીં આપે, સહકાર નહીં આપે, વ્યવસ્થિત બોલે નહીં, અને એ પ્રમાણે જો કરવામાં આવે તો એ લોકો પડી જઈ શકે છે એવું શેતાન જાણે છે. પરંતુ એક બાજુ પ્રભુ આપણને બળ આપે છે. ગેથસેમાના બાગમાં જ્યારે પ્રભુ એવા દુઃખી થતા હતા, દિલગીર થતા હતા, એવા સમયે સ્વર્ગદૂત એમને બળ આપે છે. જ્યારે જ્યારે કમજોર અને થાકી જઈએ છે, પ્રભુ તરત જ આપણા પક્ષમાં આવે છે. કોઈને કોઈ વ્યક્તિને બળ આપવાને માટે, દિલાસો આપવાને માટે મોકલી આપે છે. તાજેતરમાં જ એક પ્રભુની દીકરી જ્યારે ક્રિકેટમાં જીતી ગઈ, એવા સમયે એણે એક વચન યાદ કર્યું. થાકી ગઈ હતી, નિરાશ હતી, માનસિક રીતે એ એવા તણાવમાંથી બહાર નીકળી હતી, એ બધું કહેવા જેવું નથી. એનો ઇતિહાસ તમે જાણી લેશો તો એક ધર્માંતરણના એમાં એને એ પ્રમાણે બહાર કાઢી દેવામાં આવી હતી અને ત્યારથી એ ડિપ્રેશનમાં જતી રહી હતી કે માનસિક રીતે તૂટી ચૂકી હતી. પરંતુ પ્રભુએ એને પ્રભુના નામને લીધે એ જ્યારે સહન કરે છે, એવા સમયમાં પ્રભુ એનું સન્માન જાળવે છે. રડતા રડતા એણે દુઃખો વેઠી લીધા, પરંતુ આજે ભારતના ખેલાડીઓમાં પ્રથમ તરીકે એણે પ્રથમ મહિલા એ જીતાડવાવાળી હતી. એટલી થાકી ગઈ હોવા છતાં પણ કેટલા બધા રનો એણે કર્યા. પ્રભુના વચનને યાદ કરીને એ રન કરે છે અને પ્રભુ એને જીતાડે છે. તમે એને જ્યારે સેવા કરતાં કરતાં થાકી જઈએ છીએ, વિશ્વાસુપણે ચાલતા ચાલતા થાકી જઈએ છીએ, સત્યતામાં ઊભા રહેતા રહેતા થાકી જઈએ છીએ, આંસુઓ પાડીએ છીએ, પરંતુ પ્રભુ શું કહે છે? કે આત્મિક જીવનમાં આગળ વધતા રહો, હું તમારી સાથે છું, હું તમારી પડખે છું. એ પ્રમાણે પ્રભુ આપણને જણાવે છે. તેથી આપણા જીવનોમાં જે આંસુઓ છે, જે દુઃખો છે, એને હર્ષનાદમાં પ્રભુ ફેરવી શકે છે. પરંતુ જ્યારે એનામાં ઊભા રહીએ છીએ ત્યારે, સ્ટેન્ડ લઈએ છીએ ત્યારે, ભાગી જઈએ છીએ ત્યારે આપણા જીવનમાં પૂળીઓ અને ફળો દેખાતા નથી. તો આ દિવસોમાં પ્રભુ તેમના કાર્યને આશીર્વાદિત કરે. આપણા જીવનમાં જે પણ પ્રભુએ રસ્તામાં રાખેલું છે, વધસ્તંભ, આંસુ, દુઃખો, મહેણા, ટોણા જે પણ હોય, બધું સહન કરીને આગળ વધીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ.
રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા ભલા પરમેશ્વર પિતા છો. તેના માટે આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખો. વધુને વધુ તમારા મહિમાને માટે શ્રોતાજનો ઉપયોગ થતા રહે. એમના જીવનમાં જે કષ્ટ, દુઃખ, દર્દ છે એ સર્વ દર્દમાંથી તમે એમને બહાર કાઢો એવી કૃપા અમે માગીએ છીએ. તમારા સામર્થ્ય અને પરાક્રમી હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.